નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ, ઘઉંની વેરાયટીઓ ઘણી બધી આવે છે. આમાં જે આના આગળના વર્ષે ખેડૂતે જે ઘઉંની વેરાયટી કરી હતી એ ઘઉં કેવા થાય છે એના વિશે વાત કરવાના છીએ. તો એ કોહિનૂર કંપનીના જે ઘઉં આવે છે એ ઘઉંનું વાવેતર કર્યું. તો પહેલાં તો કોહિનૂર કંપનીનો થોડોક પરિચય આપી દઉં. કોહિનૂર સીડ્સનું તડાખા બસંત એ કોટનમાં નંબર 1 ઉપર છે. અને આના ગયા વર્ષે મેં ઘઉંનું વાવેતર ઘણા બધા ખેડૂતોને કરાવ્યું હતું. કોહિનૂર 54, જે કોહિનૂર સીડ્સનું આવે છે, કોહિનૂર KSW 54 Research ઘઉં. એટલે જે આ ઘઉંની વેરાયટીનું આગળના વર્ષે માનનીય શ્રી પિન્ટુભાઈ દેસાઈને આપેલું હતું, તો એમને લગભગ 300 મણ ઉપર પ્લસ ઉતારો આવ્યો હતો. ઘઉંનો દાણો એકદમ ટુકડી હતો અને એકદમ રોટલી પણ ખાધે મીઠી છે અને ઘઉંનો સારામાં સારો ઉતારો આવ્યો હતો. અહીંયા તમે દાણો જોઈ શકો છો, ખેતરમાં થાય ત્યારે આની કરતાં પણ સારામાં સારો ટુકડી દાણો થાય છે અને વસ્તુ એકદમ સારામાં સારી છે. તો આપણે પિન્ટુભાઈને પૂછે કે પિન્ટુભાઈ, આના આગળના વર્ષે તમને ઘઉં વાવ્યા, તો પહેલાં પ્રથમ તો તમે તમારું નામ, ગામ, મોબાઈલ નંબર ખેડૂત મિત્રોને જણાવો. તમારું નામ?
મારું નામ પિન્ટુભાઈ જીતુભાઈ દેસાઈ છે.
અચ્છા, ગામ, મોબાઈલ નંબર?
રાણપુર મારું ગામ. મારો મોબાઈલ નંબર 7698048983 છે.
અચ્છા, હા હા, તો
અને પોર મેં આ ઘઉં વાયા હતા કોહિનૂરના, બરોબર.
હા હા
બી આમ અત્યારે તમને ભલે જોવા મોડું લાગે, પણ તમે વાવશો ને તમને અત્યારે થોડુંક અચરજ થાય છે, પણ તમે વાવશો પછી ઉતારો તમારો સારો આવશે, દાણો પણ સારો આવશે તમારે જે નીકળે એ.
હા હા હા, અચ્છા, હા હા,
અને ઉતારામાં બહુ સારું હોય. પર 100 વીઘાના આશરે 312થી 15 મણ આજુબાજુનું ઓલું વારે ઉત્પાદન લીધું હતું વીઘે.
ઉત્પાદન વીઘે
અને વીઘે વાવેતર મેં 17 કિલો આસપાસનું કર્યું હતું વાવેતર ને ઉતારો પણ કોઈનો સારો છે.
17 કિલોની આસપાસ કર્યું. હા હા, આના બે બીજા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ આવડો આમ કે ચકલિયો દાણો છે કે આવો આવો ઘઉં વવાય.
હા, ચકલો દાણો થઈ જાય.
તો મેં તમને એવું કીધું હતું કે ધુડાભાઈ કહે છે આ વાવી દો, એકદમ ઓરિજિનલ ટુકડી છે, વત્તા આનું બિયારણ પટ મારેલો આવે, દેખાવમાં તમને સારું ના લાગે.
હા, ના ના, તમે કીધું કે તમારે વિશ્વાસ છે, લઈ જાઓ. હા, ના ના, પટ મારેલો આવે, દેખાવમાં નો ગમે બિયારણ પણ દીધી
હા, આમાં કંપની લખેલી આપણે ટ્રીટેડ વિથ સીડ્સ અલ્ટ્રા, એટલે આમાં એક ઝેરી દવાનો પટ મારેલો છે. Seed treated with ultra, treated with seeds ultra, એટલે ઝેરી દવાનો પટ મારેલો આવે છે. વત્તા આમાં લખેલું હોય છે આ ઘઉં એક પ્રોટીનથી ભરપૂર હોય છે, એટલે પોષક તત્વોથી ભરપૂર હોય છે અને ખાધે એકદમ મીઠા હોય છે.
મીઠા મીઠા ઘઉં થાય.
વત્તા બીજી આ ઘઉંની ખાસિયત, આપણે ગઈ વખતે આપણે યુટ્યુબમાં વિડીયો પણ છે આપણા બંનેનો, બરોબર, કે ઘઉં આવડા જ થાય.
હા હા, ઘઉંને એક
વરસાદ બરસાદ પડ્યો ને વાવાઝોડું થાય તો ઘઉં તમને નાના એવા જ લાગે.
ના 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 લાગે, પણ
એટલે વરસાદ પડ્યો હોય તો આ ઘઉં નમે નહીં, એટલે એમ કે સાલા ઝુકેગા નહીં એવા ઘઉં, એમ કે આવડા જ ઘઉં હોય, વાવાઝોડું અને નડે નહીં.
બગડતા નથી. ના ના, વાવાઝોડું નડે નહીં,
અને તમે પાણી પાઈ દીધું ને વાવાઝોડું આવ્યું હોય તો ઘઉં ઊભા ને ઊભા રહે, એટલે નમે નહીં અને કટરમાં જ આવી જાય, એટલે ખોટો જમીનનો સુઈ ના થાય ને ઉત્પાદન સારું આવે, નમે નહીં.
ગાંજો એનો સારો છે. ના ના, ઊભા ઊભા રહે. હા, પાછું ઓલી ડુંડી પણ ઓલી ખરાબ નથી ઉત્પન્ન થતી, એક જ ધારા પહેલેથી છેડે લગી એક જ ધારા થાળી જેવો જ ઘઉં થાય.
અને તો હા હા, ડુંડી, હા, એટલે વાગ્યાનો કોઈ પણ પ્રશ્ન નહીં.
હા, આપણો વિડીયો ફોનનો છે જ તે યુટ્યુબમાં.
હા, ફોનનો યુટ્યુબમાં વિડીયો છે,
આપણા નામનો પિન્ટુભાઈની વાડીનો વિડીયો આપણે સર્ચ મારો, જોઈ લેવાનો.
હા, વિડીયો છે.
આપણે ઉતાર્યો તો.
અને આપણે કીધું તો આપણે ઉતારો આવે તારે પણ એકવાર નવા વર્ષે આપણે વિડીયો ઉતારો, ને આજ તમે કીધું તો આપણે આ વિડીયો ઉતારવી છે, બરોબર?
હા હા, આપણે બી આ વાવવાનું જ છે. ના ના, એટલે વિડીયો ઉતારી, બી પણ સારું આવે.
હા હા, તો આ વાત હતી કોહિનૂર શ્રેષ્ઠના જે Kohinoor 54 ઘઉં આવે એ ઘઉંની વેરાયટી એવી છે કે ભાઈ વાગ્યાનો પ્રશ્ન રહેતો નથી, દવાનો પટ મારેલો આવે છે, રોટલી ખાવામાં એકદમ મીઠી અને મુલાયમ થાય છે, દાણો વાવો તારે ગમે નહીં પણ એકદમ ટુકડા દાણા થાય છે અને બજાર ભાવ પણ બીજા ઘઉં કરતા સારામાં સારો આવે છે. એટલે એકદમ ટુકડા સેગમેન્ટના ઘઉં હોવાના કારણે અને રોટલી મીઠી હોવાના કારણે ખેડૂતોમાં કોહિનૂર શ્રેષ્ઠની ડિમાન્ડ દિવસે દિવસે વધતી જાય છે. વધતા તમે કહો એટલે ઈયળનો એનો એવો પ્રશ્ન આવે તો આ ઘઉંમાં પટ મારેલો હોય, બીજી કંપની કરતા તમારે 50-100 રૂપિયા ઊંચા આવે છે, પણ દવાનો પટ મારેલો આવે.
ના ના, ભયડો બયડાનો પ્રશ્ન ઓછો આવે. હા, પડખે મારે હતા જ છે ને બીજા ઘઉં તમે જોયા નથી.
તમારે પડખે 496 નું હતું તો એમાં ઘણી બધી ઈયળો લાગી, તો આમાં ઈયળનો પ્રશ્ન પણ ઓછો આવ્યો હતો, પટ મારેલો હતો એટલે, બરોબર?
હા હા, બે અંદર એક જ ખેતર હતા, પણ ઉતાવળમાં બી સારું આવે.
હા, તો તમે આ બીજા ખેડૂત મિત્રોને વાવવા માટે ભલામણ કરશો?
હા, હું ભલામણ કરું કે બી ભાઈ વાવો તમે કોઈનું એક વાર ઘઉંનું બિયારણ સારું આવે.
હા હા હા, તો પિન્ટુભાઈ, તમે આ અમારા ખેડૂત મિત્રોને માહિતી આપી તો એ બદલ તમારો આભાર માનું છું. અને ભવિષ્યમાં તમારા ખેડૂત મિત્રોને કદાચ ફોન આવે તો તમે એમને પણ માહિતી આપજો કે ભાઈ આ ઘઉં સારા થાય છે.
હા,
બસ.
મને એક બે જણે અગાઉ કીધું છે કે તે ઘઉં પોર વાયા આવે એટલે તરત મને કહી દે કે આપણે લેવા જઈશું ને એને ભાઈ લઈને આપણે આવવાના છે એક બે દીમાં.
હા, બીજું કઈ તમારે? હા, અચ્છા, હા હા, એ વાહ વાહ છે. હા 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 હા
કે ઉતાર ઘઉં આવે કે આપણે હું કીધું, મને કીધું તો કે ભાઈ તમે લેવા મને લઈ જજો.
હા,
ના ના, આવે એટલે આપણે લઈ જઈશું.
એટલે આ કોહિનૂરનું બિયારણ એમ નથી કે કોહિનૂરનો હીરો જેમ કિંમતી આવે ને એમાં કોહિનૂરનું બિયારણ પણ એમ.
હા,
અને કંપનીનું નામ છે Kohinoor Seeds Field India Private Limited, દિલ્હીની કંપની છે.
કોઈનો
કોઈ કંપની બિયારણનો પટ મારીને આપતી નથી.
કટ મારી આપતી નથી.
આ એક ultra seed with treated ultra, એટલે સીડને ટ્રીટેડ કરીને આવે છે, આપે છે. એટલે પટ મારેલા ઘઉં હોવાના કારણે તમારે હળો બે આવતો નથી.
હળો બે આવતો.
આ 2 વર્ષથી ઘઉં હળવા માંડ્યા છે.
હા, હળવા
ઓલે જેમ ઓલામાં જાહેરમાં ભરડો આવે ને એમ ઘઉંમાં ભરડો આવે છે, પણ આમાં ભરડાનો પ્રશ્ન રહેતો નથી.
ભયડો આવે આવી જ ગયો તો ભયડો નથી નથી. રોગ પ્રતિકારક સારું કામ બતાવે, સારી આવે.
એટલે દવાનો પટ મારો રોગ પ્રતિકારક શક્તિ સારી છે. એટલે ઘઉંની વેરાયટી ખરેખર વાવવા જેવી છે અને ખેડૂતોને સારામાં સારો ઉતારો આપે ને એવા આ ઘઉં છે.
ના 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 ના, વાવા ઉતારો
તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધોળાભાઈ તથા પિન્ટુભાઈ અમે બંને ભલામણ કરીએ છીએ કે ભાઈ કોહિનૂરના બિયારણ વાવો અને ઉત્પાદન સારામાં સારું મેળવો, જેથી કરીને તમારું જીવન ધોરણ સુધરે. ખેડૂત મિત્રો, આ વિડીયો તમને સાચો અને સારો લાગ્યો હોય અને બીજા કોઈ ખેડૂત મિત્રોને ઘઉં કરવાના તો તમે એમને મોકલજો કે ભાઈ આ કોહિનૂરના ઘઉં વાવવા જોઈએ અને એક વખત વાવો તો તમે વારંવાર વાવશો એવા આ ઘઉં છે.
હા, તો વારંવાર વાવો વાવો તો અનુભવ થાય.
બસ, આવજો, આભાર.
વાવો તો.